અંકલેશ્વર જીઆઈડીસીમાં મનોરથ સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી એક લાખ ઓગણસિત્તેર હજારની માલમત્તાની ચોરી કરી સોસાયટીમાં અન્ય એક મકાનમાંથી ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મનોરથ સોસાયટીમાં રહેતા સેજલબેન નિલેશભાઈ શાહ મકાન બંધ કરી ભરૂચ ખાતે અશુભ પ્રસંગમાં ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ્યા હતા. કબાટ તોડી સામાન વેરવિખેર કરી અંદરથી રોકડા રૂપિયા પંદર હજાર અને સોના ચાંદીના દાગીના ચોરી કરી લઈ ગયા હતા. પાડોશીઓએ ચોરી અંગેની જાણ કરતા તેઓ દોડી આવ્યા હતા અને જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સેજલબેન શાહે રોકડા રૂપિયા પંદર હજાર અને સોના ચાંદીના દાગીનાની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પંદર હજાર રૂપિયા રોકડા અને એક લાખ ચોપન હજારના સોના ચાંદીના દાગીના મળી કુલ એક લાખ ઓગણસિત્તેર હજારની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે તસ્કરોએ આ જ સોસાયટીમાં ચાર નંબરના મકાનમાં રહેતા મેહુલ માટાણીના મકાનને પણ નિશાન બનાવ્યું હતું. પોલીસે આ ચોરીનો ભેદ ઉકેલવા એફએસએલ, ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી હતી.
સાપરીજ જયેશ કુમાર.
શું ઘટના બની છે?
અ, રાત્રિના સમયમાં અમારા ઘરમાં મનોરથ સોસાયટીમાં અને એક અ, અમારી સોસાયટીનું બીજું ચાર નંબરનું મકાન છે, એમાં બે ઘરમાં ચોરી થયેલ છે. અ, જ્યારે અમારા ઘરમાંથી સોનાની વસ્તુની અને દસ પંદર હજાર જેવી રકમની રોકડની ચોરી થયેલ છે અને ચાર નંબરમાંથી હાલ અહીંયા પોલીસ સ્ટેશન આવતા અમને ખબર પડી કે ત્યાં પણ ચાર નંબરમાં ચોરી થઈ છે, જે અંદાજિત ત્યાંથી ચાંદીને એવું ગયેલ છે અને થોડી ઘણી રકમ રોકડ ગયેલ છે.
પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. હમણાં હવે બધી પ્રોસિજર ચાલુ છે પોલીસ સ્ટેશનમાં.